નમસ્કાર મિત્રો, ફરી એકવાર નવા વિડીયો સાથે સ્વાગત છે તમારું અમારી ચેનલ નોકરી યોજના માહિતીમાં. મિત્રો, આજના વિડીયોમાં આપને gujarat સરકાર દ્વારા ખેડૂતો માટે છાણિયું ખાતરની ખરીદી કરવા માટે રૂ. 10,000ની સહાય આપવામાં આવે છે, તો એમાં ઓનલાઈન અરજી ફોર્મ કેવી રીતે ભરવું તેના વિશે વિગતવાર ચર્ચા કરીશું. પરંતુ તે પહેલાં જો તમે આ ચેનલમાં નવા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર કોઈપણ ભરતી કે યોજના વિશે તમને માહિતી મળી રહે. મિત્રો, આ યોજનામાં કોણ ફોર્મ ભરી શકે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને સહાય કેવી રીતે આપવામાં આવશે તેની સંપૂર્ણ માહિતી આપતા વિડીયોની લિંક છે તે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી જોઈ લેવું. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, અહીં સૌપ્રથમ તમારે તમારા મોબાઈલમાંથી ગૂગલ કે ક્રોમ છે તે ઓપન કરી લેવું. ત્યારબાદ અહીં સર્ચ બારમાં ikhedut એવું લખી સર્ચ કરવું, એટલે તમારી સામે આવી એક સ્ક્રીન છે તે ખુલી જશે, જ્યાં સૌથી પહેલા નંબરની વેબસાઇટ છે તેના પર ક્લિક કરવું, એટલે તમે ikhedut પોર્ટલના હોમ પેજ પર આવી જશો. અહીં તમારે farmerregistry કરાવેલું હોય એમાં જે નંબર આપેલો હોય તે નંબર અહીં નાખવાનો રહેશે. ત્યારબાદ જો તમે અગાઉ ikhedut portal પર લોગિન કરેલ હોય તો જે પાસવર્ડ બનાવ્યો હોય તે અહીં નાખવાનો છે, અને જો પહેલી જ વાર લોગિન કરો છો તો અહીં ઓટીપીના બટન પર ક્લિક કરવું, એટલે તમારા મોબાઈલમાં એક ઓટીપી આવશે તે તમારે અહીં નાખવાનો રહેશે. પછી આ બોક્સમાં કેપ્ચા કોડ નાખીને લોગિનના બટન પર ક્લિક કરવું, એટલે તમારી સામે આવું એક પેજ ખુલી જશે. અહીં તમારે વિભાગ પસંદ કરવામાં જઈને ખેતીવાડી વિભાગ પસંદ કરીને શોધોના બટન પર ક્લિક કરવું, એટલે તમારી સામે ખેતીવાડી વિભાગની જે યોજનાઓ છે તેનું લિસ્ટ ખુલી જશે. અહીં સૌથી નીચે સેન્દ્રીય ખેતી ઇનપુટ સહાય નામની જે યોજના છે એમાં અરજી કરોના બટન પર ક્લિક કરવું. ત્યાર પછી અહીં આગળ ક્લિક કરો ત્યાં દબાવવું. હવે તમારે અહીં લાભાર્થીની વિગતો છે તે નાખવાની રહેશે, જેમાં લાભાર્થીનું પૂરું નામ, સરનામું, પછી અહીં જિલ્લો સિલેક્ટ કરી લેવું, ત્યાર પછી તાલુકો અને અહીં ગામનું નામ છે તે સિલેક્ટ કરી લેવું. પિનકોડ છે તે અહીં નાખવો. લિંગ પુરુષ કે સ્ત્રી જે હોય તે સિલેક્ટ કરી લેવું. પછી અહીંથી કેટેગરી છે તે સિલેક્ટ કરી લેવું. ખેડૂતનો પ્રકારમાં તમારી નકલમાં કેટલા હેક્ટર જમીન છે તે પ્રમાણે અહીં તમારે સિલેક્ટ કરવું. એવી રીતે તમામ વિગતો છે તે તમારે અહીં ભરવાની રહેશે. ત્યાર પછી અહીં આધાર કાર્ડ નંબર નાખીને સેવ એન્ડ નેક્સ્ટના બટન પર ક્લિક કરવું, એટલે બેંકની વિગતોનું પેજ ખુલી જશે. અહીં તમારે આઈએફએસસી કોડ છે તે નાખવો અને પછી ચકાસોના બટન પર ક્લિક કરવું, એટલે બેંકનું નામ અને બેંક બ્રાન્ચનું નામ છે તે આપોઆપ આવી જશે. પછી અહીંથી જિલ્લો છે તે સિલેક્ટ કરી લેવું. અહીં તમારો ખાતા નંબર અને નીચે ફરીથી એ જ ખાતા નંબર નાખી દેવો. પછી અહીં અરજદારનું બેંક પ્રમાણેનું નામ લખવું અને અહીં સરનામું જે બેંકમાં હોય એ પ્રમાણે લખવું. ત્યાર પછી સેવ એન્ડ નેક્સ્ટ કરવું. હવે અહીં જમીનની વિગતોમાં તમે જે જમીનનો ખાતા નંબર નાખ્યો હતો તેની વિગતો અહીં બતાવશે. આ રાઉન્ડમાં ટીક કરી સેવ એન્ડ નેક્સ્ટના બટન પર ક્લિક કરો. હવે તમારી સામે અહીં દસ્તાવેજની વિગતમાં જેટલા પણ દસ્તાવેજ જરૂરી છે એ અહીં સર્ચમાં જઈને દસ્તાવેજ સર્ચ કરી એડ કરવું. ત્યાર પછી અહીં સેવ એન્ડ નેક્સ્ટ કરો, એટલે અહીં આવું એક પેજ ખુલી જશે, જેમાં અપેડા માન્ય સંસ્થામાં Gujarat organic product certificate agency select કરી લેવું. પછી અહીં ઓર્ગેનિક સજીવ ખેતી પસંદ કરી લેવું. પછી અહીં નોંધણીની તારીખ અને નોંધણી નંબર છે તે લખી દેવું.
હવે અહીં ઓર્ગેનિક ખેતી પ્રમાણપત્ર કઈ તારીખથી કઈ તારીખ સુધી માન્ય રહેશે એ તારીખ નાખવી. પછી અહીં તમારે કેટલા હેક્ટરમાં સેન્દ્રિય ખેતી કરવી છે તેટલો વિસ્તાર નાખવો. અહીં તમને વધુમાં વધુ 2 હેક્ટર સુધી સહાય મળવાપાત્ર રહેશે. પછી સેવ એન્ડ નેક્સ્ટના બટન પર ક્લિક કરવું એટલે સર્વે નંબરની વિગતોનું પેજ ખુલી જશે. અહીં તમારે જિલ્લો, તાલુકો અને ગામનું નામ પસંદ કરી લેવું. ત્યાર પછી સર્વે નંબર પસંદ કરવું એટલે અહીં જમીન માલિકનું નામમાં તમારા ખાતામાં જેટલા નામ હશે એટલા નામ અહીં તમને બતાવશે. તમે જેના નામ પર ફોર્મ ભરો છો તેનું નામ સિલેક્ટ કરવું. ત્યાર પછી એડના બટન પર ક્લિક કરવું એટલે તમારી માહિતી છે તે સેવ થઈ જશે. ત્યાર પછી તમારે બીજી જમીનની ડિટેલ એડ કરવું હોય તો અહીંથી તમે કરી શકો છો. ત્યારબાદ અહીં તમારે સબમિટના બટન પર ક્લિક કરવું એટલે તમારી અરજી છે તે સફળતાપૂર્વક સબમિટ થઈ જશે. હવે અહીં તમારે જે અરજી કરેલ છે તેનું લિસ્ટ બતાવશે. અહીંથી તમે તમારી અરજીની પ્રિન્ટ છે તે લઈ શકો છો અને સ્ટેટસ પણ ચેક કરી શકો છો. હવે જ્યારે તમારી અરજી મંજૂર થશે ત્યારે ખેતીવાડી કચેરીમાંથી તમારે મંજૂરી હુકમનો પત્ર લેવા માટે કોલ આવશે. તો મિત્રો, આવી રીતે તમે તમારા મોબાઈલથી પણ ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકો છો. જો તમને કંઈ મૂંઝવણ હોય તો કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અને વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં.